ઝાડેશ્વર નર્મદા કાંઠે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે પીવાના પાણીમાં ધાંધિયા. મંદિરમાં ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ ઉમટી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકો પણ એટલી જ મોટી સંખ્યામાં મંદિરે પરિષદમાં જતા હોય છે. ત્યારે આ તમામ લોકોને પડતી મુશ્કેલીઓને લઈ મંદિર સંચાલકો વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાણી માટે કરેલી રજૂઆત આખરે પાણીમાં ગઈ હતી. નીલકંઠ મંદિરે આવતા પ્રવાસીઓ અને પરિક્રમાવાસીઓને પીવાના પાણી માટે આમતેમ ફાંફા મારવા પડી રહ્યા છે. ઝાડેશ્વર નર્મદા કાંઠે આવેલા નીલકંઠેશ્વર મહાદેવ મંદિરમાં રાતવાસો રોકાતા પરિક્રમાવાસીઓને પીવા માટે મંદિરના વહીવટીદારોએ રોજનું પીવાનું પાણી બહારથી પાણી મંગાવવું પડે છે. નળ સે જળ યોજનાની પાઇપલાઇન તો નખાઈ છે પણ તે હજી પણ પાણી મળતું નથી, તેથી રોજની આપદા સર્જાય છે. મંદિરમાં રોજના મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ માટે રહેવા જમવાની વ્યવસ્થા કરાઈ રહી છે, પણ મીઠું પાણી માટે ફાંફા મારવા પડતા હોય છે. મંદિર સંચાલક દ્વારા પરિક્રમાવાસીઓ માટે રોજ પાણી બહારથી મંગાવવું પડે છે. પાઇપલાઇનમાં પાણી આપવાની રજૂઆત પાણીમાં ગઈ છે. મીઠા પાણીની લાઈનો નાખવામાં આવી હતા પણ હજી પાણી આવતું નથી. નર્મદા નદીના પરિક્રમા માટે આ વર્ષ પરિક્રમાવાસીઓનું ધોધપૂર ઉમટી રહ્યું છે. નર્મદા ભક્તોએ રોજે રોજ મોટી સંખ્યામાં ઘટા ઉમટી રહ્યા છે. નર્મદા કાંઠે વસેલા નીલકંઠેશ મંદિર નર્મદાના નીર નહીં આવતા પરિક્રમા માટે રોજ ઉમટી રહેલા ભક્તોની ભારે મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. નળ સે જળ યોજનાનું પાણી હજી મળ્યું નથી તો રોજના મોટી સંખ્યામાં પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓ અહીં આવતા હોય છે. મંદિર સંચાલકો દ્વારા વારંવાર સ્થાનિક રાજકીય આગેવાનો અને જિલ્લા સમાહર્તા સુધીની રજૂઆત પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ પ્રકારનું ધ્યાન ન આપતા નીલકંઠ મંદિરે આવતા પરિક્રમાવાસીઓ અને પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે.